દેશી બંદૂક સાથે સાલેમામદ ઇબ્રાહિમ ચાવડા ઝડપાયો. ભુજ નજીક માનકુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પરવાના વગરની સિંગલ બેરલ દેશી બનાવટની બંદૂક સાથે એક ઈસમને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા ઝડપી લેવાયો છે. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને પોલીસ અધિક્ષક વિકાસ સુંડાના માર્ગદર્શન હેઠળ ચેકિંગ દરમિયાન બાવળોની ઝાડીઓ પાસે શંકાસ્પદ હાલતમાં 58 વર્ષીય સાલેમામદ ઇબ્રાહિમ ચાવડા, રહેવાસી કોડકી, મળી આવ્યો હતો. વધુ તપાસમાં તેની પાસે ગેરકાયદેસર દેશી બનાવટની બંદૂક મળી આવી હતી. પૂછપરછમાં તેની પાસે કોઈ લાયસન્સ કે પરમિટ ન હોવાને કારણે તેના વિરુદ્ધ માનકુવા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ કલમ 225(1)(b), એ અને જીપી એક્ટ કલમ 135 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પકડાયેલા આરોપી પાસેથી 1000 રૂપિયાની દેશી બનાવટની બંદૂક જપ્ત કરવામાં આવી છે.
એક પળના સચોટ અને ધારદાર સમાચાર નિહાળવા અમારા digital platform news channel Kutch કાનૂન અને ક્રાઇમ ન્યૂઝને સબસ્ક્રાઇબ અને લાઇક કરો.